એટલે બાબુ આ શું કરે?
એ ખબર પૂછ લે.
એટલે આ શું કરે?
એટલે નથી દેખાતું હરખા? આમ તો અહીંયા CCTV કેમેરો માંડી દીધો હે.
નહીં તે આયા કામ માંડ્યો તારો બાપ?
તે આપણા ગામના બૈરે ક્યાં અંગવા જાય?
આયા કણે.
તે હારી હારી આ સોડિયો અંગવા આવે ને એટલે આમ જો બેઠું બેઠું લેપટોપમાં જોવાનું.
એ
હા, અરે બધું ચોખ્ખે ચોખ્ખું આમાં દેખાય હરખા.
આમાં દેખાય.
વાહ ભાઈ વાહ.
તેમ નથી માનતા ને?
હા
હાલ તને આમ જઈને દેખાડું બધું.
હાલ તો આપણે જોઈશું. હાલ.
જોવું છે?
હા
હા.
હાલ દેખાડું હાલ.
હાલ તો કેવું દેખાય જેવી નહીં.
કેટલાક છેટે જાવ બાપ ભાઈ?
આમ તો આગળ હાલ ને હરખા થોડુંક જ આઘું જવું, આપણે આઘું ને જ બહુ જવું.
પછી કેમેરો દેખાય છે ખરા ને?
અરે બધું દેખાશે હરખા, તમ તાર મોડો છું પણ બસ આ બે આ બેસ, આ બેસ, આ બેસ, આ બેસ.
આ બેહું એ બે હે બે.
હા હા બસ લે. અરે હવે હું લેપટોપ ખોલું.
ખોલો ખોલો.
જઈને ખોલ્યો ને લેપટોપ તો પછી આમ જો હરખા હમણાં બહાર આંગવા આવે ને એટલે બધું ચોખ્ખું લેપટોપમાં દેખાય.
હા, આમાં દેખાય છે,
અરે બધું દેખાય, કનેક્ટ કરેલો હે કેમેરો આમાં.
પણ આમાં બયું દેખાતી ન હતા.
પણ હંગવા આવ્યા વગર ક્યાંથી દેખાય હરખા?
ઈ વાત
હંગવા આવે તોય દેખાય ને બૈરામાં.
બરોબર.
હમણે હંગવા જશે.
જોવું આપણે.
લે ટીટા આવ્યું ને બૈરા હંગવા. આવા દે, આવા દે. શું ભાઈ હંગવા જાવ છો?
હા.
હા જાઓ જાઓ જાઓ, તમ તારે જાઓ. જોયું ને ટીટા, હમણાં બધું આમ જો ચોખ્ખે ચોખ્ખું લેપટોપમાં બધું દેખાશે.
નો હોય.
અરે તું જોય એમ તને તો મજા આવી જશે જોવાની ટીટા. આહા,
હાલો હાલો ખાય ગા.
એ આ ગુનસ જાવું, અહીંયા બે જ આપણું ઠેકાણું આવી ગયું.
આ બેઠા જોઈ લે. એ કેવી જોવાની મજા આવે હે ટીટા.
વાહ ભાઈ વાહ.
આહા હા, મારા મોઢામાં પાણી આવી ગયું બાપ ના ટીટા.
હા હા.
લ્યા પણ આમ તો જોવાય
ભારે મજા આવે હો.
તો પછી.
અય તારી માના આ શું કરે છે?
એ ડોશી, આ લેપટોપમાં જઉં છું અને પણ મેં CCTV કેમેરો માંડી દીધો હે એટલે લેપટોપમાં જઉં છું, બહાર આંગવા જાય.
તારી માને એવું જોવે, સાનો મુનો આ બંધ કરી દે, નકર મારી મારીને પાડી દઈશ.
હલે કંકુ ડોશી, આજે બંધ નહીં કરું અને કાલે બંધ કરવા નહીં તર થાય નહીં, કરી લે જા.
એવું છે?
હા,
અરે હમણાં જઈને બધા બૈરાન કવ રહ્યો.
તારે જેને કેવું હોય એને કહે જા, મને કોઈની બીક નથી લાગતી.
ત્રણેયનો વારો હે, ત્રણેયનો ઊભી ના રીજો ઘડીક રહ્યો.
એ બાબુ, આ કંકુ ડોશી કહી દીશે તો બધાને,
હા, એટલે એવા બૈરા બૈરા થી શું ભલામણા બી જવાનું? તમે તો હાવ બીકણા મુવા છો બાપ નામ બસ.
પછી ગામમાં ખબર પડશે તો મારશે આપણને ભાઈ.
આજ નહીં, સમજો 2 મહિનાથી હું CCTV કેમેરો ને માંડી જાઉં છું, કાયમ લેપટોપમાં જોઉં છું.
પણ કોઈને ખબર નહીં હોય, હવે ખબર પડી ગઈ છે. મારે તો
એટલે કોઈ એમ નો મારે ભલામણા.
આપણે ખસકે ભાઈ, કાકા મારે આયા કોઈ ભાઈ.
અમારે નથી જોવું.
તમે થાવ બે બીકણા મુવા છો, બીકણા ફાટલી નોટ 2 નંબર કેવાય, 2 નંબર. ખબર છે આ બાબુ કેવાય, કોઈના બાપ થી નો બીવે, ગમે એ આવે ને તોય આમ જા બાબુ નો ખાય. ખબર કોણ કેવાય? બાબુ હે બાબુ. <laughs>
ઓય મારી મને ઊંઘો નથી હોય પીન્યો થાવ.
કા?
અરે હું તમને શું વાત કરું, ઓલો બાબલો છે ને ઈ મારા રોયે આમ જો અહીંયા CCTV કેમેરો માંડ્યો છે ને તમે અંગો છો ને ઈ બધું બેઠો બેઠો લેપટોપ માં જોવે છે.
એ નો હોય.
હા,
હવે શું કરશું?
હવે કાંઈ ન કરાય, આનો એક જ રસ્તો છે. હાલો જઈને સરપંચ ને કઈ.
હાલો હાલો
હાલો કાંઈ હાલો.
સાહેબ, સરપંચની ચૂંટણી પાછી છે અને મેં પાછું સરપંચમાં ફોર્મ ભર્યું છે.
હો
તમારે ખાસ ધ્યાન દેવાની હો.
હા,
તો વાંધો નહીં. તમને શું લાગે સાહેબ, હું પાછો સરપંચમાં જીતીશ?
હવે અમને કેમ ખબર હોય કે તમે ગામમાં કેવા કામ કરો છો? આ ગામના ખબર હોય.
એ સાહેબ, ઈ સને ગામમાં સારું કામ કરે છે, ઈ જ આવી જશે.
તો હારું લ્યો, હારા કામ કરતા હશો તો જીતી જશો, ઉપાધિ ન કરો.
તો પછી આપણે ગામમાં બધે સારું જ કર્યું છે.
હા એમ.
સરપંચ, એ સરપંચ ક્યાં ગયા? એ સરપંચ, અમે તમારા ઘરે જ આવતા હતા, સારું કર્યું તમે અહીંયા ભેગા થઈ ગયા.
કા શું થયું?
અરે સરપંચ, હું તમને શું વાત કરું, આપણા ગામનો ઓલો બાબલો છે એને કેવું કર્યું ખબર છે?
અરે બાપરે, એને પાછું વળી શું કર્યું?
અરે આમ જો, આ બધી બાયું હંગવા જાય ને અહીંયા મારા રોયાએ CCTV કેમેરો માંડ્યો અને આખો બેઠો બેઠો લેપટોપ માં જોવે છે.
અરે બાપરે, એની મને આ મહણિયા બાબલાનું શું કરવું? એના નેતાને કઈક આવા જ ધંધા હોય. સાહેબ તમે અહીંયા છો ને, આમ જોવો, આ સરપંચની ચૂંટણીની વાત આપણે બધી પછી કરશું. પેલા તમે હાલો, એ બાબલાને આમ જો હરખાઈનો ધોકાવો, મારો દીકરો નેતાને કઈક આવાજ કાંડ કરીને બેઠો હોય.
મારો બેટો છે ક્યાં?
એ અહીંયા જ છે.
દેખાડો. હાલો હાલો, જમાદાર હમો કરી.
હાલો
ધોકાઈ નાખજો હો સાહેબ.
અરે પણ નો મૂકું.
હવે આવડા તો બૈરા હંગીને વીયા ગયા, હવે બીજા બૈરા ક્યારે હંગવા આવશે? તો મને જોવાની મજા આવે હો, ભારે મજા આવે હે લેપટોપમાં જોવાની.
જોવો, આ જ લેપટોપ અને આમાં જોતો તો મારો રોયો આ બેઠો બેઠો.
હા, હજી દેખાય ને આનું બધું જો.
જો.
એટલે હેઠું મૂક અહીંયા, મૂક મૂક, હેઠું મૂક, ઊભો થા. તારી જાત ને બયું હંગવા જાય અહીંયા CCTV માંડે છે. હું કામ માંડ્યા?
પણ સાહેબ, પહેલાથી મેં મારી વાત સાંભળો. અહીંયા કોઈની થોડી કાંઈ માલિકી છે? હું તો CCTV કેમેરા ગમે ત્યાં માંડું લ્યો.
લે, મારો બેટો કે ગમિયા માંડું એમ હાલે, ગમિયા માંડે એમ.
એ સાહેબ, આ આમ નહીં સમજે, આને પોંક દ્યો તો જ ખબર પડશે.
જમા લાઈન માં લ્યો.
આગળ આગળ મારો દીકરો કે હું ગમે ત્યાં માંડું કેમેરા. હે મંડાઈ મંડાઈ એમ મંડાઈ. હે
એ હવે નહીં માંડું સાહેબ, આ મારી ભૂલ થઈ ગઈ.
સાહેબ, આને જેલમાં લઈ લો.
<laughs> એક તો સુધરી ગયો. હાલ હજી જેલમાં જઈને વારો બીજો.
ના સાહેબ, એવો વારો ન કરતા હકીકતમાં.
હા ભરો, હવે આવો બીજો કોઈ હોય ને આ ગામમાં તો રિંગ કરજો.
વાંધો નહીં, વાંધો નહીં સાહેબ.
હાલે માલતી નો થા.
સાહેબ, રિમાન્ડમાં લીધો હો.
અરે.
હા, <laughs> એક ઉઠિયા ગયો. એ હલો હલો, આપણે હાલો <laughs> હલો.